નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. આજે મોદી સરકાર થ્રી પોઈન્ટ નું પૂર્ણ બજેટ રજૂ થશે. કેન્દ્ર સરકાર આજે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવા જઈ રહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ સાતમી વખત બજેટ રજૂ કરશે. નાણામંત્રી સવારે અગિયાર વાગ્યે સંસદમાં બજેટ રજૂ કરશે. બજેટમાં પશ્ચિમ રેલવે પર વિશેષ ખર્ચની જાહેરાતની શક્યતા વર્તાઈ રહી છે. નવી આવકવેરા વ્યવસ્થામાં ફેરફાર થશે કે કેમ તેના પર સૌનું ધ્યાન છે. સવારે અગિયાર વાગ્યે આ બજેટ જે રજૂ કરવામાં આવશે, બજેટમાં અલગ અલગ જોગવાઈઓને લઈને સૌ કોઈ મીટ માંડીને બેઠું છે. આ બજેટને લઈને શેર બજારમાં પણ ઉથલપાથલના અંધાણ વર્તાઈ રહ્યા છે. નવી આવકવેરાની જે પોલિસી છે તેમાં શું ફેરફાર થઈ શકે છે તેને લઈને પણ સૌ કોઈ મીટ માંડીને બેઠું છે. આ ઉપરાંત ખેડૂતલક્ષી કઈ કઈ યોજનાઓ આવે છે, સંભાવના એ પણ વ્યક્ત કરવામાં આવી છે કે કિસાન સન્માન નિધિમાં જે છ હજારનો હપ્તો ખેડૂતોને આપવામાં આવે છે, બજેટમાં આ હપ્તાના વધારાની પણ જાહેરાત થઈ શકે. જો કે આ સંભાવનાઓ છે, જે હકીકતમાં ભેટ જનતાને મળવા જઈ રહી છે એ પટારો આજે અગિયાર વાગ્યા બાદ ખુલશે. નાણામંત્રી નિર્મલા સીતારમણના બજેટના પટારામાંથી આખરે ભારતની જનતા માટે શું નીકળે છે તેના પર સૌ કોઈની મીટ મંડાયેલી છે. આજે અગિયાર વાગે સંસદમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ જેઓ બજેટ રજૂ કરશે સાતમી વાર, જે પોતાનામાં એક રેકોર્ડ છે. સતત સાતમી વાર નિર્મલા સીતારમણ જે આજે બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે અને આ બજેટમાં કૃષિ, વેપાર, રોકાણ, આ ઉપરાંત વીજ ક્ષેત્ર, આ તમામને લઈને કઈ કઈ જાહેરાતો થઈ શકે છે તેના પર સૌ કોઈ ધ્યાન લગાવીને બેઠું છે.